માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ અને માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ શાંતિનિકેતન સોસાયટી મેમનગરમાં ઉત્તરાયણની ઉજવણી કરશે. શાંતિનિકેતન સોસાયટી મેમનગર ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઉત્તરાયણની વિશિષ્ટ ઉજવણી માટે તૈયાર છે, જેમાં ભારતના માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમ ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાઓને ઉજાગર કરતા પતંગ ઉત્સવના આનંદમાં સમુદાયને જોડશે. ઉજવણી દરમિયાન પતંગ ઉડાવવાની
તમારો પરિચય અને કાલનો જે પ્રોગ્રામ છે તેના.
કિરીટભાઈ ડાયાભાઈ પટેલ, શાંતિનિકેતન પરિવાર આ સોસાયટીમાં ચેરમેન છું અને ગુજરાતની સત્તરેક સંસ્થાઓ સાથે સતત કાર્યરત છું. શાંતિનિકેતન પરિવારમાં દેશના, એટલે કે ગાંધીનગર લોકસભાના અને ભારત દેશના પ્રજાવત્સલ જ્યારે માનનીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી શ્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બંને જ્યારે મેમનગરની પાવન ધરા ઉપર મકર સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે પધારી રહ્યા છે, ત્યારે શાંતિનિકેતન પરિવારમાં નાનાથી લઈને વડીલો સુધીનો, દીકરા દીકરીઓનો, યુવાન દોસ્તોનો ખૂબ જ ઉત્સાહ, જાણે ઉત્સવવાનો હોય એવી અંદરથી લાગણીથી તૈયારીના ભાગરૂપે સૌ લાગી ગયા છે. સૌએ ડ્રેસકોડથી માંડીને દીકરા દીકરીઓએ ચણિયાચોળી, દીકરાઓ અલગ વ્હાઇટ એન્ડ ડ્રેસકોડમાં સૌ લાગવાના છે. બધા જ ફૂલની પાંદડીથી લઈને ઢોલ નગારા સાથે લાઈવ મ્યુઝિકલ છત્રીઓવાળા ડીજે, નાસિક ઢોલ, એ બધી તૈયારી સાથે ટેરેસમાં પણ સરસ મજાનું ડેકોરેશન સાથે ફૂલોનો શણગાર સજીને ટેરેસ તૈયાર કર્યું છે. ઉત્તરાયણ માટે પતંગોની પણ તૈયારી કરી છે. ચીક્કી હોય, ઊંધિયું હોય, શેરડી હોય, બોર હોય, જામફળ છે, એ સિવાય કચોરી, સમોસા એ પણ અમે શું ખવડાવીએ અને શું પીવડાવીએ એવી દરેકના મનમાં શાંતિનિકેતન પરિવારમાં આજે ઉત્સાહ છે. આખા દેશનું સુકાન જ્યારે માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ સંભાળતા હોય, આપણા દેશના પનોતા પુત્ર અને ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવી સતત કાર્યરત શૈલીમાં પણ વિસ્તારને ના ભૂલવા, મેમનગર એમની પોતાની પાવનધરા છે, ઘાટલોડિયા એમનો વિસ્તાર છે. આ જ શાંતિનિકેતનમાં વારંવાર નવરાત્રિમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ વારંવાર નવરાત્રિમાં પણ.